હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે વાડીનું કામ કરતા હોઈએ એટલે આપણે દાખલા તરીકે વાત કરતા હોઈએ કે ભાઈ હાલો વાડીએ જવું ને વાવ જોઈ આવીએ ને વાવમાં પાણી કેટલું છે ને હકીકતે એવું કંઈ હોતું નથી, કારણ કે વાવ છે ને એને વાવ કહેવાય અને આપણી જે વાડીએ હોય ખેતરમાં પાણીનો સ્ત્રોત જેનાથી આપણે પિયત કરતા હોઈએ એને કૂવો કહેવાય. તો આજ હું વાવ જોવા આવ્યો છું, વાવ બતાવું કઈ રીતે આનું બાંધકામ છે, વર્ષો જૂની છે અને આપણે પણ પહેલી વખત આની મુલાકાત લીધી છે, તો દેખાડું તમને. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી લેજો. અને આ લગભગ પૌરાણિક વાવ છે, ઘણો સમય પહેલાંની છે અને ગામને ગૌશાળા માટેનું ટ્રસ્ટ એક છે, એની 100 વીઘા જમીન છે ને એના ઉપર વાવ છે, જૂનવાણી વાવ છે. અને વાવમાં છેક તરિયા સુધી પગથિયાં છે, બતાવું તમને. આનો ગેટ છે અને અહીંયા પાણીનો ટાંકોની વ્યવસ્થા છે માલ ઢોર માટે અને કોઈ માણા આડાઅવળું જાતું આવતું હોય એના માટે પીવાનો. અને આ ટ્રસ્ટની જે છે એની માલિકીનો બોર્ડ છે. મૂળ આ એક વ્યક્તિની હતી, પણ એની આ ગૌશાળા માટે 100 વીઘા જમીન આપી દીધી છે. એનું અહીંયા બધું રેસિડન્ટ ને બધું હતું વહેલા વખતમાં, અત્યારે કોઈ રેસિડન્ટ નથી. આ જૂનવાણી બાંધકામ છે, જે આપણે કહીએ ને આગળના વર્ષો પહેલાં જાપા સહિત છે. વાં પણ એક જાપો છે અને અહીંયા વાયુને પણ જાપો છે. અને આપણે આ પહેલી વખત આવ્યા છે, કારણ કે વાયુ છે આપણા ગામમાં, પણ આવ્યા પહેલી વખત. અને આને હે ને ધોરી વાયુ કહેવાય ને આ એનો શિલાલેખ છે, જે શરૂઆતમાં એની વાયુ ગાયરી ને બાંધ્યું ને ત્યારનું છે. અને આ પગથિયે ને પગથિયે 70 ફૂટ સુધી આના પગથિયા બાંધેલા છે. હવે બધા કડિયાના કારીગરો થયા, તેથી નહોતા ને છતાંય આવી રીતે એને બાંધકામ કરેલું છે. જો અહીંથી આમને સીધા સીધા પગથિયા છે, છેક નીચે સુધી પાણી દેખાય ત્યાં સુધી પગથિયા દેખાય છે. અને 70 ફૂટ વાવ છે, આખે આખી ચૂનેથી બાંધેલી છે. ત્યારના સમયમાં સિમેન્ટની વ્યવસ્થા નહોતી, ચૂનેથી બાંધેલી છે. અને હવે તો આને અંદાજિત 70થી 100 વર્ષની આસપાસ થઈ ગયા છે, પણ હજી બાંધકામ 200 વર્ષ જેવી છે આ વાવ જૂનવાણી, ઘણા વર્ષો થયા છે. અને લગભગ બધું આ જે પણ આમાં થાય એ બધું ગૌશાળા માટેનું છે. પિયત આપે તો એ વાત અલગ છે અને માલઢોરને પીવા માટે વ્યવસ્થા શરૂઆતના સમયમાં ક્યાંય નહોતી આપણે, કારણ કે હવે બધે ઘેર ઘેરે પાણીની વ્યવસ્થા થઈ ગઈ ને વાવ થઈ ગઈ છે. પહેલાં ક્યાંય નહોતું, એ આખા ગામનું ધણ અહીંયા આવતું અથવા બહારના માલઢોર જે હોય એ બધા અહીંયા આવતા. અને આપણે જે વાડીમાં સ્ત્રોત હોય ને પાણી માટેનો, એને કૂવો કહેવાય ને આને વાવ કહેવાય. અને આ વાવનું નામ છે ધોરી વાવ. અને જો અહીં ત્યાં કનેરી પણ હતી, પણ હવે ટૂંક સમયમાં હે ને વહી ગઈ અહીંયા, નક્કી કોઈને વાવમાં ઉતરવું હોય ને તો પડે નહીં એના માટે.
હતું. હજી આના એને બાંધકામ છે ને જે જૂનવાણી મકાનના, એ તમને બતાવું. આ વાવના તરીએ પૂગી ગયા છે ઈ. હવે એટલા પગથિયા છે બાકી 10-12. અને આ જે છે ને કાંગરી કહીએ ને, એ કાંગરી બાંધેલી. એટલે આ ટૂંકમાં શું છે, કોઈને પડવાની બીક લાગતી હોય ને કે ચક્કર આવતી હોય કે એવું હોય ને, તો આ સીડીમાં જે રીતે હોય ને એ જ રીતે છે સિસ્ટમથી. આખે આખી વાવ બાંધેલી છે તરિયા સુધી, 60 ફૂટ સુધી બાંધેલી છે, 60, 55, 60 ફૂટ સુધી. બાકી ત્યાંથી પછી પાકો પથ્થર છે. અને વહેલા સમયમાં ન્યા સુધી ગારેલી હતી એટલે ન્યા સુધી બાંધેલી છે. આ નીચે જે દેખાય ને એ ત્યાર પછીની ગારેલી છે, એટલે બહુ એમાં પગથિયાની એવી વ્યવસ્થા નથી. અને આ ફક્ત ને ફક્ત પીવા માટેનો એક હતું, કારણ કે અમુક સમયના નિયમ પ્રમાણે લાઇટની કાંઈ વ્યવસ્થા નહોતી ને, ત્યારે આ બધું કામ આવતું. કોઈ પરપ્રાંતિ લોકો કે કોઈ બહારના માણસો જતા હોય તો એને તરસ લાગે તો વાયમાં ઉતરી અને પાણી પી શકે, અથવા ઢોર હાટું કે ગમે એના હાટું પીવું હોય તો એ થઈ શકે. અંદાજિત 100 પગથિયા આસપાસ હશે. આ વાવનો આખો શિલાલેખ છે, કોણીએ બંધાવી છે, શું કામ બંધાવી છે અને કઈ સાલમાં બાંધી છે. 1939માં બાંધી છે, એટલે 100 વર્ષ આસપાસ આ લેખ લાગેલો છે. વાવ તો વહેલી ચાલુ થઈ ગઈ હશે અંદાજિત, પણ અત્યારે આ લેખ મારેલો છે ને એને 100 વર્ષ આસપાસ થયા છે. 1883 સન આ આખે આખો લેખ છે આનો. અને આ ગામનો જે જાપો હોય ને એ માયલો આ ટોડલાના બે જાપા કહેવાય વાવના. અને અહીંયા હે ને રેસિડન્ટ પણ હતા વહેલા વખતમાં. આ એનું ગૌશાળા માટેનું જે વ્યવસ્થા હતી, એના મકાનના લાકડા જોઈ લઈએ ને તોય કાફી છે, એ તમને બતાવું. અને આ બધા ગોવારિયા છે, અહીંયા કાયમીના માટે રહેતા હોય, બપોરે અહીંયા આવી જાય. આ એટલા ચાર પાંચ ઝાડવા છે. અને પર હવેના સમય પ્રમાણે થોડુંક બધું આ જાતું રહ્યું છે, ને કે અહીંયા કાયમીન માટે ધણ, વાઘ, ખાડું બધું અહીંયા આવતું. જ્યાં નરેશભાઈ ને આ ગઢવી દાયરો ને બે એક જણા છે, આવે છે નજીક નજીકના. અને આ પાણીના અવેડા છે, સતત અવેડા ભરવા માટે જ આ વ્યવસ્થા કરેલી છે. 100 વીઘા જમીન છે અને આજુબાજુ ચારે બાજુ જ્યાં દેખાય ત્યાં 100 વીઘા જમીન છે. અને આપણે આજે અહીંયા 100 વીઘા જમીનની અંદર ધોવાણ થાય એટલા માટે જેસીબીથી પારો કરવા માટે આવ્યા છે અહીં, એટલે આપણે વાવની મુલાકાત લીધી છે. અને સામે વાસરા દાદાનું મંદિર પણ છે, એ ઘણા વર્ષો થયા છે, એ તમને બતાવું. આ જૂનવાણી મકાન છે, આનું એક લાકડું ખાલી છે ને અંદાજે 1.5 ફૂટની જાડાઈ ઉપર છે. બાકી આ ઝીણા ઝીણા છે ને એ પીધિયા કરતાં વધારે મજબૂતાઈ છે અને વર્ષોથી આમનામ છે, હજી આને કંઈ થયું નથી. અને આ તેદીના સમયમાં પાકા બાંધકામ કરેલા છે. અને આનો હજી એક શિલાલેખ પણ છે. આ એક મંદિર છે વાસરા દાદાનું, અહીંયા પણ સારી રીતે છે ફૂલ ઝાડને, કારણ કે જ્યાં અહીં ગોવાળિયાના અંતર વાવતા હોય એ બધા થોડું ઘણું પાણીને ધ્યાન રાખે.
દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.